શાળાની બાકી ફી મુદ્દે વિદ્યાર્થીનીને દબાણ કરી કલાકો સુધી ટોયલેટ રૂમ પાસે રાખવામાં આવી જેનો આક્ષેપ પરિવારે કર્યો હતો આજે આપ કોંગ્રેસ દ્વારા સ્કૂલમાં વિરોધ કરવામાં આવ્યો હતો બીજી તરફ આદર્શ પબ્લિક સ્કૂલના સંચાલકોએ મૃતક વિદ્યાર્થીની પરિવારનો આક્ષેપો પાયા વિહોણા ગણાવ્યા છે સ્કૂલના સંચાલકોનું કહેવું છે કે વિદ્યાર્થીની આ આપઘાતની જાણ અમને થઈ છે સ્કૂલને આ ઘટના સાથે કોઈ લેવા દેવા નથી ફી બાબતે આપઘાત કર્યો તે ખોટી વાત છે આ પાયાવિહોણી વાત છે સ્કૂલમાં વિદ્યાર્થીઓને ફી માટે માહિતી આપતા જ નથી કે તમારી કેટલી ફી જમા થાય છે અને કેટલી બાકી અમે વાલીઓ સાથે જ વાત કરીએ છીએ કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત कुमान सिंह प्रदेश कांग्रेस उपाध्यक्ष राजपूत समाज अग्रणी जो गत विगत या जो घटना हुई थी लड़की की जिसको प्रशासन ने टॉर्चर करके फीस के लिए टॉर्चर किया था उसका पूरा वीडियो फुटेज है और फीस के लिए उस लड़की ने इन लोगों ने प्रेरित किया और उसने आत्महत्या करी है और इस चीज को उन्होंने प्रशासन ने सांट काट करके उस लड़की को प्रेम प्रसंग में करके इसको यूट दिया हुआ है

જ્યાં એક્ઝામ લેવાની હતી ને અને ટાઈમની પહેલા આવેલી હતી સ્કૂલ માં તો આને વાલી હારે વાત કરવાનું હતું વાલી ટાઈમ આપ્યું હશે કે ભાઈ એ દિવસે આપણે વાત કરવાની છે ફી માટે છેલ્લી એક્ઝામ હતી તો આને વાત કરવા માટે વાલીને આને નીચે બોલાવ્યા હતા વાલી ફોન પાડતા ન હતા તો બેબીને નીચે બોલાવ્યું અને ખાલી ટીચર ભાઈ બેહાડ્યું આપ કહી રહ્યા છો છેલ્લી એક્ઝામ છે પરંતુ સોશિયલ મીડિયા પર આપણી જે રેકોર્ડિંગ વાયરલ થઈ છે જે સ્કૂલની છે અને વાલી સાથે તેમાં વાત કરી રહ્યા છે કે આપ એક્ઝામ તો ફરીથી આપવા છે પહેલા જે ફીસ છે તે ભરવી પડશે કે રેકોર્ડિંગ લઈને તમારું શું કેવું હા તો ભલે સાહેબ વાલીને અમે થોડું ઘણું વાત કરી શકીએ ને ભાઈ અમે છોકરાના નામ જાણ નથી કરતા મારું વાલિયા આપણને ટાઈમ આપતા હોય માં એડમિશન થતું હોય ચાર થી લઈને આપણ માની ગમે અત્યાર સુધી કરી ફી જમા ન હોય તો ટીચર હોય કે કસર હોય બસ એ ખાલી આને પૂછ પ્રશ્ન તો કરી શકે ને એટલું ફરજ હોય

નીકળ્યા પછી અગર આપણે સ્કૂલનું આમાં ના ન આવે